અમદાવાદ-વડોદરા એકસપ્રેસ હાઇવે પર કણભા પાસે ટ્રિપલ અકસ્માત સર્જાયો, જેમાં 3ના મોત થયા હતા અને મૃત્યુઆંક વધવાની પણ શક્યતા છે. પટેલ ટ્રાવેલ્સની લક્ઝરી બસ અને કિયા કાર અથડાતા બંનેના ડ્રાઈવર નીચે ઉતરી સમાધાન કરવા એ જ સમયે લક્ઝરી બસમાંથી નીચે ઉતરેલા મુસાફરો પર પાછળથી અચાનક આવેલી ટ્રક ફરી વળી હતી, જેમાં 15 લોકો ઇજાગ્રસ્ત થતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અમદાવાદ-વડોદરા એકસપ્રેસ હાઇવે પર થયેલા અકસ્માતમાં 15થી વધારે લોકો ઇજાગ્રસ્ત થયા છે, જેમાં મણિનગરની એલજી હોસ્પિટલમાં માત્ર એક જ દર્દી હાલ સારવાર લઈ રહ્યો છે. બાકીના 6 દર્દીઓ પ્રાથમિક સારવાર લઈને જતા રહ્યા છે. એલજી હોસ્પિટલમાં એક મૃતદેહ લાવવામાં આવ્યો હતો. ઇજાગ્રસ્ત અન્ય 4 દર્દી પણ ખાનગી વાનમાં હોસ્પિટલ લાવવામાં આવ્યા હતા. જોકે તેઓ વડોદરાના રહેવાસી હોવાથી ત્યાં સારવાર કરવાની હોવાથી પ્રાથમિક સારવાર લઈ વડોદરા રવાના થયા હતા. મણિનગરની એલજી હોસ્પિટલમાં કુલ 8 લોકો સારવાર લેવા માટે આવ્યા હતા. અસારવા સિવિલ હોસ્પિટલમાં 3 દર્દીઓ સારવાર માટે લાવવામાં આવ્યા હતા. ત્રણેય મહિલા દર્દી છે. ત્રણમાંથી 2 મહિલાને ફ્રેક્ચર છે, જ્યારે એક મહિલાને માથામાં ઈજા થઈ છે. ત્રણેય મહિલાઓ હાલ સારવાર હેઠળ છે. અમદાવાદ ગ્રામ્ય એસપી ઓમપ્રકાશ જાટે કહ્યું કે હાઈવે પર પટેલ ટ્રાવેલ્સની બસ અને કિયા કારના ચાલક વચ્ચે અકસ્માત થયો હતો. અકસ્માત થતાં બસ ચાલક અને કિયા કારના ચાલક રસ્તા પર ઊભા હતા. એ દરમિયાન પાછળથી આવી રહેલી ટ્રકે બસને ટક્કર મારી અને બસની ટક્કર વાગતા પાછળની સીટમાં બેઠેલા 3 મુસાફરોના મોત થયા હતા. કેટલાક ઇજાગ્રસ્ત છે અને સારવાર હેઠળ છે. જોકે અકસ્માતના કારણે એક્સપ્રેસ હાઈવે પર ટ્રાફિક જામ થયો હતો, જેથી એમ્બ્યુલન્સ પણ સમયસર પહોંચી શકી ન હતી. 3 દર્દીને 108 મારફતે હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યા હતા. અન્ય 3 ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર લેવી જરૂરી હોવાથી ખાનગી વાહનોને રોકીને અલગ અલગ હોસ્પિટલમાં સારવાર લેવા માટે જતા રહ્યા હતા.